ધાનપુર તાલુકા દાહોદ જિલ્લા કક્ષાનું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન કંજેટા માધ્યમિક શાળા ખાતે યોજાયું. આજના દાહોદ જિલ્લા કક્ષાના બાળ વૈજ્ઞાનિક કાર્યક્રમમાં ગુજરાત સરકારના રાજ્ય કક્ષાના કૃષિ અને પંચાયત મંત્રી શ્રી બચુભાઈ ખાબડ સાહેબ મુખ્ય મહેમાન આવતા ઢોલ નગારા ફટાકડા ફોડી ભવ્યથી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. બાળ વૈજ્ઞાનિક કાર્યક્રમની શરૂઆત દીપ પ્રગટાવીને ત્યારબાદ બાળ વૈજ્ઞાનિક સમારંભમાં પધારેલા મહાનુભાવનું સાલ ઉડાડી બુકે આપી જિલ્લા શિક્ષણ વહીવટી તંત્રીએ મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું. સ્વાગત કાર્યક્રમ બાદ બાળ વૈજ્ઞાનિક વિદ્યાર્થીઓની રાજ્ય કક્ષાના મંત્રી શ્રી બચુભાઈ ખાબડ સાહેબ તેમજ જિલ્લા પંચાયતના પ્રમુખ કરણસિંહ ડામોર સાહેબ, 133 વિધાનસભાના ધારાસભ્ય શ્રી મહેન્દ્રભાઈ ભાભોર સાહેબ તેમજ સોની સાહેબ, જિલ્લા કારોબારી અધ્યક્ષ અભયસિંહ મોહનિયા સાહેબ, ધાનપુર તાલુકા પંચાયતના નવયુવાન તાલુકા પ્રમુખ શ્રી અભયસિંહ મોહનિયા, ખલતા જિલ્લા પંચાયત સભ્ય શ્રી મહેશભાઈએ મંત્રી શ્રી સાહેબની સાથે બાળ વૈજ્ઞાનિક સ્ટોલ ગ્રુપ મુલાકાત. પ્રથમ મુલાકાત એસઆર હાઈસ્કૂલ દેવગઢ બારિયા ગણિત વિજ્ઞાન પર્યાવરણ પ્રદર્શન stall MY high school Dahod, BM high school Jhalod જીવન પર્યાવરણને અનુરૂપ જીવનશૈલી, હીરા હાઈસ્કૂલ દેવગઢ બારિયા જીવન પ્રજ્ઞા માધ્યમિક શાળાએ હૃદયની કાળજીમાં ખોરાકનું મહત્વ શું છે એના સ્ટોલ, સાર્વજનિક હાઈસ્કૂલ ઢંઢેલા કૃતિનું નામ ઔષધીય વનસ્પતિ જેવા બાળ વૈજ્ઞાનિક વિદ્યાર્થીઓએ આજના બાળક વૈજ્ઞાનિક મેળામાં ભાગ લીધો. આજે વૈજ્ઞાનિક અને ટેકનોલોજી ક્ષેત્રે આપણો દેશ હરણફાળ ભરી રહ્યો છે અને મેડિકલ સાયન્સમાં જવા માંગતા વિદ્યાર્થીઓએ ખૂબ જ મહેનત કરી પોતાની કારકિર્દી બનાવવા માટે આજના બાળ વૈજ્ઞાનિક સમારંભમાં રાજ્ય કક્ષાના કૃષિ અને પંચાયત મંત્રીશ્રીએ બાળકોને જણાવ્યું. આજના જિલ્લા કક્ષાના બાળક વૈજ્ઞાનિક પ્રદર્શનમાં મોટી સંખ્યામાં શાળાના એસ વિદ્યાર્થીઓ, બાળ વૈજ્ઞાનિક વિદ્યાર્થીઓ, શિક્ષણ સ્ટાફ ગણ, વાલીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આજના જિલ્લા બાળ વૈજ્ઞાનિક કાર્યક્રમમાં જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી કરણસિંહ ડામોર ઉપસ્થિત રહ્યા હતા. તેમના દ્વારા વધુ માહિતી આપવામાં આવી હતી.
જે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાનો જે બાળ વિજ્ઞાન મેળો યોજવામાં આવ્યો તેમાં 25 જેવી કૃતિઓમાં સૌએ ભાગ લીધો છે અને સારી સારી એવી કૃતિઓ એમાં રજૂ કરી છે અને સૌ બાળ વૈજ્ઞાનિકો આ કૃતિઓ ઉપર રાજ્ય કક્ષા, જિલ્લા કક્ષાએ તો આવી જ છે, પણ રાજ્ય કક્ષાએ પણ લઈ જાય એવી સૌને શુભેચ્છા પાઠવીએ છીએ.
બાળ વૈજ્ઞાનિકો તૈયાર કરતી જો પાઠશાળા કોઈ હોય તો એ વિસ્તારો આ વખતે ઊંડાણના વિસ્તારમાં, ખૂબ જંગલનો વિસ્તાર છે, એવા કંજેટા ખાતે થઈ રહ્યો છે. એની પાછળનો ઉદ્દેશ્ય એવો છે કે ભાઈ, આ કંજેટા વિસ્તારના બાળકો પણ બાળ વૈજ્ઞાનિકો બને, મુખ્ય પ્રવાહમાં આવે, એમને પણ મોટિવેશન મળે એ માટે જે સ્કૂલની પસંદગી થઈ છે અને આવા વિસ્તારમાં જે વિજ્ઞાનમાં સ્પર્ધા થાય તો ઊંડાણના વિસ્તારોમાંથી પણ ડૉક્ટરો, એન્જિનિયરો પેદા થશે એવી અનુભૂતિ થાય છે.
શુભ નામ સર?
નરેન્દ્રભાઈ સોની.